વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ કોમર્સના પ્રથમ વર્ષના પ્રવેશના મામલે ચાલી રહેલી લડતના ભાગરૂપે આજરોજ વડોદરા સિટીઝન ફોરમ દ્વારા એમએસ યુનિવર્સિટીના ચાન્સલર રાજમાતા શુભાંગીની દેવી ગાયકવાડને લક્ષ્મી વિલાસ પેલેસ ખાતે મળી રજૂઆત કરી હતી. આ મિટિંગનો મુખ્ય એજન્ડા અને હેતુ એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં પ્રથમ વર્ષના પ્રવેશ ક્રિયા મુદ્દે યુનિવર્સિટીની સ્વાયત્તતા સહિતના અન્ય ગંભીર મુદ્દાઓને ટાંકીને એની ચર્ચા કરી તેનું કઈ રીતે નિરાકરણ આવી શકે તેવા પ્રયત્નો દ્વારા શરૂ કરવામાં આવ્યા છે. ત્યારે વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીના ચાન્સલર રાજમાતા શુભાંગીની દેવી ગાયકવાડ દ્વારા પણ વડોદરા સિટીઝન ફોરમની કોર કમિટીની ટીમને આ તમામ મુદ્દે વહેલી તકે આ મુદ્દાઓ પર નિરાકરણ આવશે તેવી આશા પણ વ્યક્ત કરવામાં આવી હતી. આ યોજાયેલ મિટિંગમાં એડવોકેટ હિતેશ ગુપ્તા, શીતલ ઉપાધ્યાય, એમએસ યુનિવર્સિટીના પૂર્વ નેતા નરેન્દ્ર રાવત, અમીબેન રાવત, તપનદાસ ગુપ્તા સહિત વડોદરા સિટીઝન ફોરમના કોર કમિટી મેમ્બર આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમે ચાન્સેલરશ્રીને વડોદરાની જે એડમિશનની ખૂબ ગંભીર સમસ્યા બાબતે વડોદરા સિટીઝન ફોરમ મળ્યું, ખૂબ લાંબી ચર્ચા કરી. ચાન્સેલરશ્રીએ પણ આ નવા એડમિશનની પ્રક્રિયામાં વડોદરા શહેર અને જિલ્લાના વિદ્યાર્થીઓને પ્રવેશ મળવો જોઈએ. ભૂતકાળની અંદર સીટોની સંખ્યા વધારે હતી, અત્યારે ડિક્રીઝ થઈ, એની બી ચર્ચા કરી અને આ બાબતે એમણે કહ્યું છે કે ટૂંક સમયમાં યુનિવર્સિટી ઓથોરિટી શું પ્રક્રિયા કરી છે એની હું ધ્યાન રાખી રહી છું. થોડાક સમયમાં આ બાબતે ફરીથી ફેરવિચારણા કરીને લોકોને પ્રવેશ મળે એ પ્રકારનું આપણે વિચારણા કરીશું. સાથે સાથે અત્યારે જે બંધારણ છે યુનિવર્સિટીનું કે જે પબ્લિક યુનિવર્સિટી એક્ટમાં સ્પેશિયલ જે સ્ટેટસ તરીકે ચાન્સેલર મેડમ રોયલ ફેમિલીમાંથી આવે છે, આ બધી બાબતોમાં પણ ક્લેરિટી કોઈ કરે એ બાબતમાં ભવિષ્યમાં કોમન એક્ટની અસરો ભવિષ્યમાં શું પડશે, આજે એડમિશનની પ્રક્રિયા જે આવતા વર્ષે બી આ જ પ્રશ્ન ન સર્જાય એ તમામ અમે ચર્ચાઓ કરી અને એનું નિરાકરણ કાયમી આવે એ માટેની અમે વાત કરી છે.
આજે વડોદરા સિટીઝન્સ ફોરમ તરફથી અમે તમામ લોકો ચાન્સેલરશ્રીને એમએસ યુનિવર્સિટીના જે કોઈ પણ ઇશ્યુઝ છે એના માટે મળવા માટે આવ્યા હતા. ચાન્સેલરશ્રીની સાથે ખૂબ જ સૌહાર્દપૂર્ણ એક કલાકથી ઉપર ચર્ચાઓ થઈ, જેમાં યુનિવર્સિટીના જે કોઈ બી કન્સર્ન્સ છે, એડમિશનથી લઈને બીજા અલગ અલગ કન્સર્ન્સ પણ છે, એની પણ ચર્ચાઓ કરવામાં આવી. અને અત્યારે જે પ્રક્રિયા ચાલી રહી છે એડમિશનની, એમાં પણ કઈ રીતે જે બેઝિક્સ છે, કોમર્સ, આર્ટ્સ, સાયન્સ, એ બધામાં એડમિશન્સમાં બધાને કેવી રીતે સમાવી શકાય એની પણ ચર્ચામાં કરવામાં આવી. મહારાણી પણ એમના માટે કન્સર્ન છે અને એમણે પણ આગળ વાતચીતો કરી છે એવી પણ એમણે અમને જણાવ્યું છે. અને આગળ પણ આ એક્ટમાં અને પ્રોવિઝન્સમાં જે કંઈ બી સુધારા વધારા કરવાના હોય, શું કરી શકીએ છીએ એની પણ આગળ ચર્ચા કરી છે. અને આ જે કોમન પ્લેટફોર્મ જીકાસનું છે, એ જીકાસના પ્લેટફોર્મ ઉપરથી કેવી રીતે આગળ દરેકને એડમિશન આપી શકાય એ બાબતે પણ અમે વિસ્તૃતપૂર્વક ચર્ચા કરી છે ને એનું દરેક વસ્તુ એ આગળ કમ્યુનિકેટ કરી અને પ્રોપર જે કંઈ એક્શન લેવાના છે લેશે એવું એમને જણાવ્યું છે.
સૌ પ્રથમ જે અગત્યનો મુદ્દો જે હતો એ હતો યુનિવર્સિટીમાં એડમિશન.
અને એ પણ વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓને એડમિશન મળે અને વધુમાં વધુ વિદ્યાર્થીઓને એડમિશન મળે. એમાં આંકડાઓ સાથે અમે જે અમારું રિસર્ચ કરેલું હતું અને કોમન એક્ટમાં પણ જે ચિંતાલાયક જે કંઈ સુધારા વધારાની વાત હતી, એ તમામ અલગ અલગ બાબતો ઉપર એક કલાક કરતાં વધુ સમય રાજમાતા સાહેબ જોડે અમે બધી ચર્ચા કરી છે અને આશ્વસ્ત કર્યા છે કે અમે કોઈપણ પ્રકારના રાજકીય પક્ષ સાથે જોડાયા વગર નિષ્પક્ષ રીતે અને વડોદરા માટે કોઈ હિતલક્ષી કાર્ય કરવા માંગીએ છીએ. જ્યાં પણ અમારી જરૂર પડશે અમે ઊભા રહીશું અને આવનાર દિવસોમાં યુનિવર્સિટીનો સારામાં સારો વિકાસ થાય અને જે કોઈ અડચણો પડે છે એ અડચણો કેવી રીતે દૂર કરી શકાય છે એ બાબતે વિચાર વિમર્શ કર્યો છે.